ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ખત્રીપોળની શ્રીજીની સવારીમાં મહાકાલી સવારીનું પ્રદર્શન. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ખત્રીપોળની શ્રીજીની સવારીમાં મહાકાલી સવારીનું પ્રદર્શન. ખત્રીપોળ સાંસ્કૃતિક યુવક મંડળ દ્વારા એકત્રીસ ઓગસ્ટના રોજ શ્રીજીની ભવ્ય સવારીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સવારીમાં પહેલી વખત ઉજ્જૈન મહાકાલ મંદિર દ્વારા જે મહાકાલની સવારી કાઢવામાં આવી છે તે સવારીનું હરિયાણાના યુવકો દ્વારા આબેહૂબ પ્રદર્શન કર્યું હતું, જેમાં એક યુવક શિવજીનું સ્વરૂપ ધારણ કરીને નંદી પર સવાર થયો હતો, જ્યારે અન્ય યુવકો અઘોરીના સ્વરૂપમાં જોવા મળ્યા હતા. શ્રીજીની આગમન યાત્રામાં ઉજ્જૈનના મહાકાલની સવારી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા, જ્યારે શ્રીજીની સવારીમાં આ પ્રદર્શન જ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ઉલ્લેખનીય છે કે મોડી રાત સુધી શ્રીજીની આગમન યાત્રામાં લોકો ડીજેના તાલે ડાન્સ કરતા જોડાયા હતા.
આપણે અહીંયા ભેગા થયા છીએ આજે એ આપણે ખત્રીપોળના સાંસ્કૃતિક સેવા મંડળના ગણપતિ મહોત્સવના આપણે એકાવન વર્ષ પૂર્ણ થયા છે. ગયા વર્ષે આપણે પચાસ વર્ષના જે આપણે સક્સેસફુલ જે આપણે કર્યું એના હિસાબે આપણે આજે એક વર્ષ આગળ વધી રહ્યા છે. બીજું, તમે જોશો કે અત્યારે આપણું જે સેટઅપ છે એ પ્રમાણે આગમન માટેનું કેવું છે કે જે અત્યારે જે બાકીના મંડળો કેવું કરતા હોય છે કે ડીજે પર ગણપતિ લાવે છે, બરાબર છે? અને આ પ્રમાણે આ- આપણે આ વખતે થોડું બે વર્ષથી થોડું ગયા વર્ષથી થોડું અલગ કરી રહ્યા છે. આપણે તમે જોશો કે પેલી બાજુ સ્ટેજ છે, જે રીતે આપણે આખો પરફોર્મ કરશે, લોકોને રોજગાર મળી રહેશે, ડાન્સ પરફોર્મન્સ આવશે. પછી અહીંયા પાછળ જોશો ગણપતિનું સેટઅપ છે અને થોડું હટકે આ વખતે આપણે બે વર્ષથી છેલ્લા બે વર્ષથી આપણે એ જ પ્રયત્ન કરીએ છીએ કે થોડું અલગ કઈ રીતનું આપણે આગમનનું આપણે જે છે એ ઉત્સવ કરીએ, એ આપણો પ્રયત્ન છે. અને તમે જોઈ રહ્યા છો કે હવે થોડું થોડું જેવી રીતે અત્યારે પબ્લિક ભેગી થઈ રહી છે એવી રીતે લોકોમાં એક્સાઇટમેન્ટ, ઉત્સાહ વધી રહ્યો છે, બરાબર છે? તો બસ આપણો એક જ એ રહેશે કે smooth conduct of the program આપણો રહેશે, જેનાથી શું થાય કે બધાને પણ આપણે અવેરનેસ છે કે ખત્રીપોળ જે છે છેલ્લા પચાસ વર્ષથી એનાથી પણ વધારે જે આપણે ગણપતિનું જે મહોત્સવ ઉજવી રહ્યા છે એને આપણે આ એકાવન વર્ષમાં પ્રવેશ રહ્યા છે અને એ પણ આપણે એકદમ શાંતિથી અને શાંતિપ્રિય અને ઉત્સાહની અ, હિસાબે આપણે એને અ, ઉજવવાના છે.
આપનો પરિચય?
મારું નામ સત્યજીત ભોસલે છે. હું અહીંયા ખત્રીપોળમાં જ રહું છું.